ભાવનગરની સરકારી મેડિકલ કોલેજમાં રેગિંગનો ગંભીર કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. 6 માર્ચની મોડી રાત્રે 8 સિનિયર મેડિકલ વિદ્યાર્થીએ 3 જુનિયર વિદ્યાર્થીનું અપહરણ કરી અને રેગિંગ કર્યું હતું. આરોપી સિનિયર વિદ્યાર્થીઓએ 3 જુનિયર વિદ્યાર્થીઓને કારમાં બેસાડી અપહરણ કર્યું હતું. ત્યારબાદ તેમની પર શારીરિક અને માનસિક ત્રાસ ગુજાર્યો હતો. આરોપીઓએ પીડિત વિદ્યાર્થીઓને માર મારી અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. પીડિત જુનિયર ડોક્ટરોએ સિનિયર ડોક્ટર બલભદ્રસિંહ ગોહિલ, ડોક્ટર મિનલ કાલકોતર, ડોક્ટર નરેશ ચૌધરી અને ડોક્ટર મન પટેલ, ડોક્ટર પિયુષ ચૌહાણ અને એમ બે અજાણ્યા ઈસમો જેડી અને કાનો દ્વારા રેગિંગ કરી અને ઢોર માર માર્યો હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે.
10 વાગ્યા આસપાસ મારા મિત્રે મને ફોન કરીને બોલાવ્યો કોલેજની પાસેના એક સર્કલમાં. ત્યાં આગળ મારા એક સિનિયર ડૉક્ટર, ડૉક્ટર સુનેહ ઓલરેડી હાજર હતા. એમને બંનેને ગાડીમાં મળ્યા. પછી ત્યાંથી અમને 30-40 મિનિટ ગાડીમાં ફેરવ્યું અને પછી એક સુનસાન જગ્યાએ લઈ ગયા ઇલાકામાં. અને આ દરમિયાન અમને ગાડીમાં પણ ખૂબ જ મારે અને એ ગાડીમાં મૂકતા હોય અને પછી એમાં પણ અમને પણ કહે કે તમે પણ જોવો, શીખો અને જે યાદ નહીં છે તમે પણ કરો છો, તમને પણ મારો. અને પછી જ્યાં જગ્યાએ પહોંચ્યા તો ત્યારે મારા તરફથી બહાર આવી અને અમને રેગિંગ બધા આવે અને અમને મારે. પછી ગાડીમાં અડધો કલાક રાખ્યા બાદ અમને બહાર નીકાળ્યા. પછી બહાર નીકાળીને પણ અલગ અલગ ટિકિટ ઉપર આવી અને પછી બહુ માર્યા અને ના બોલી શકાય એવા શબ્દો બોલ્યા છે અને ના લઈ શકાય એવા વસ્તુ બોલાવડાવી છે અમારી પાસે.
મને નીચે બેસવાનું કીધું તો બેસી ગયા પકડો કરીને. પછી કોન્સ્ટન્ટ ગાળો, શું કામ આવું કર્યું, શું કામ આવું કર્યું, બોલ્યા, જવાબ સાંભળ્યા વગર માર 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 કર્યું. પછી ડૉક્ટર નરેન હતો, એને બી માર્યું માર. મિલન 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 બેડ ઉપર બેઠા બેઠા સિગરેટનું બોક્સ ઉપર ફેંકી મારતો હતો અને એવી ધમકી આપી કે આજ પછી જો નરેન ભાઈ સિવાય કંઈ શબ્દ નીકળ્યો છે તો હવે મારવાનો.
મહત્વનું છે કે ત્રણેય વિદ્યાર્થીઓને ગંભીર ઇજાઓના કારણે તેમને સારવાર માટે સરટી હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે. પીડિત વિદ્યાર્થીઓએ મેડિકલ કોલેજના ડીનને પણ લિખિતમાં ફરિયાદ કરી અને ન્યાયની માગણી કરી છે. જોકે હાલ સમગ્ર આ મામલો જે છે પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે. હાલમાં પોલીસ હોસ્પિટલ ખાતે આવી પહોંચી અને અરજીના આધારે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ ઘટનાએ મેડિકલ કોલેજના વાતાવરણમાં ચિંતાનો માહોલ સર્જ્યો છે. રેગિંગ જેવી ગંભીર સમસ્યા સામે કડક પગલાં ભરવા માટે લોકો હવે માગણી કરી રહ્યા છે.